Hello friends, welcome back to Bhavini's Kitchen. આજે આપણે બનાવીશું લીલી ડુંગળી અને સ્વીટ કોર્નનું પંજાબી સ્ટાઇલમાં શાક. તમને કંઈ નવું ખાવાનું મન થયું હોય કે ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે આ રીતનું પંજાબી સ્ટાઇલમાં સ્વીટ કોર્નનું શાક બનાવી અને સર્વ કરી શકો છો. બહુ જ ટેસ્ટી બને છે અને જલ્દી બનીને પણ તૈયાર થઈ જાય છે. તો સ્વીટ કોર્નનું શાક બનાવીએ છીએ તો પહેલાં આપણે ગ્રેવી બનાવવાના છીએ, કેમ કે પંજાબી સ્ટાઇલમાં શાક બનાવીએ છીએ એટલે ગ્રેવી બનાવીશું. ગ્રેવી બનાવવા માટે પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે 2 મીડિયમ સાઇઝની ડુંગળી ચોપ કરી છે તેને ઉમેરી લેવાની છે અને સાતળવાની છે. અહીંયા તજ અને લવિંગમાં મેં ખડા મસાલા લીધા છે. અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટામેટાને ચોપ કર્યા છે તે પણ ઉમેરી લઈશું. સાથે 7થી 8 કાજુ લીધા છે તેને પણ ઉમેરી લેવાના છે. કાજુ ઉમેરવાથી ગ્રેવી ઘટ બને છે અને ક્રીમી બને છે. તો એ ડુંગળી અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી કૂક થવા દઈશું. અહીંયા સ્વીટ કોર્નનું શાક બનાવીએ છીએ એટલે એ અમે અમેરિકન મકાઈ લીધી છે. તો હવે સ્વીટ કોર્નને બાફી લેવાના છે. તો અમે પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને પાણી ગરમ થઈ ગયું છે તો આપણે જે સ્વીટ કોર્ન લીધા છે તેને પાણીમાં ઉમેરી લેવાના છે અને બોઇલ કરી લઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળી અને ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. અહીંયા મેં લસણની કળી પણ એડ કરી છે. લસણની ફ્લેવર શાકમાં બહુ સરસ લાગે છે, પણ જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તો એ ડુંગળી ટામેટાં સોફ્ટ થઈ ગયા છે તો ડુંગળી અને ટામેટાને એક પ્લેટમાં લઈ લઈશું. હવે ડુંગળી અને ટામેટાં ઠંડા થઈ જાય પછી મિક્સર જારમાં લઈ લેવાના છે. થોડુંક પાણી ઉમેરવાનું છે અને પેસ્ટ બનાવી લઈશું. તે જ પેનમાં 1 ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અહીંયા મેં લીલું લસણ લીધું છે અને લીલી ડુંગળી લીધી છે. લીલું લસણ અને લીલી ડુંગળીની ફ્લેવર બહુ સરસ લાગે છે અને આજે આપણે લીલી ડુંગળીનું શાક બનાવીએ છીએ. લીલી ડુંગળી મેં વધારે રાખી છે. હવે ડુંગળી અને લસણ સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળવાનું છે. તમે જોઈ શકો છો કે લીલી ડુંગળી અને લીલું લસણ સરસ એવું સંતરાઈ ગયું છે અને સોફ્ટ થઈ ગયું છે. તો તેને એક પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે ડુંગળી અને સ્વીટ કોર્નનું પંજાબી સ્ટાઇલમાં શાક બનાવીશું. તો શાક બનાવવા માટે મેં ટામેટાં અને ડુંગળીની પ્યુરી બનાવી લીધી છે. તો આપણે શાક બનાવીશું. તો શાક બનાવવા માટે પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું ઉમેરવાનું છે અને ડુંગળી અને ટામેટાની પેસ્ટ બનાવી હતી તેને પેનમાં ઉમેરી લેવાની છે અને પેસ્ટને સાંતળવાની છે. હવે પેસ્ટમાંથી તેલ અલગ ન થાય ત્યાં સુધી સાંતળી લઈશું. અહીંયા સ્વીટ કોર્ન પણ બોઇલ થઈ ગયા છે તો સ્વીટ કોર્નને એક બાઉલમાં લઈ લેવાના છે. અહીંયા ગ્રેવીમાં મસાલો કરવાનો છે એટલે અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર અને અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે. ગ્રેવી સરસ એવી કૂક થાય ત્યાં સુધી આપણે ચડવા દેવાની છે અને ગ્રેવીમાંથી તેલ અલગ થાય ત્યાં સુધી આપણે ચડવા દેવાની છે. તો હવે ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે કૂક થવા દઈશું. અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ગ્રેવી સરસ એવી થઈ ગઈ છે અને તેલ પણ અલગ થઈ ગયું છે. તો સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે લસણ અને ડુંગળીની સાથે રાખ્યા હતા તેને પેનમાં ઉમેરી લેવાનું છે. તે જ પ્રમાણે આપણે સ્વીટ કોર્નને પણ બોઇલ કરીને રાખ્યા છે તેને પણ પેનમાં ઉમેરી લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ડુંગળી અને સ્વીટ કોર્નને પેનમાં ઉમેર્યા છે પછી તમને ડ્રાય લાગશે, પણ હવે આપણે જે સ્વીટ કોર્નને બોઇલ કર્યા હતા તે જ પાણી પેનમાં ઉમેરવાનું છે, કેમ કે થોડું ગરમ પાણી ઉમેરવાનું છે, ઠંડુ પાણી નથી ઉમેરવાનું. એટલે સ્વીટ કોર્ન બોઇલ કર્યા છે તે જ પાણી મેં ઉમેરી લીધું છે.
અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જેટલી ગ્રેવી જોઈતી હોય તેટલું તમારે પાણી ઉમેરવાનું છે. અહીંયા આપણે વધારે પાણી નથી ઉમેરવાનું, થોડું પાણી ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે પંજાબી સ્ટાઇલમાં નવી જ રીતનું શાક બનાવ્યું છે, તે પણ સ્વીટ કોર્નનું. ઘરે મહેમાન આવ્યા હોય કે આપણા ઘરે કંઈક નવું ખાવાનું મન થયું હોય ત્યારે તમે આ રીતનું શાક બનાવી અને સર્વ કરી શકો છો. બહુ જ સરસ બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળી અને સ્વીટ કોર્નનું પંજાબી સ્ટાઇલમાં શાક બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા મેં ઘરની ફ્રેશ મલાઈ લીધી છે. મલાઈને ફેટી લેવાની છે અને પછી પેનમાં ઉમેરી લેવાની છે. પણ જો તમારે ઘરની ફ્રેશ મલાઈ ના લેવી હોય અને માર્કેટમાં ક્રીમ મળતી હોય છે તે પણ તમે ઉમેરી શકો છો, તેનાથી પણ ટેસ્ટ બહુ સરસ આવે છે. પણ આજે આપણે ફ્રેશ મલાઈ લઈશું અને તમે જોઈ શકો છો કે મલાઈ ઉમેરીએ છીએ તો શાકનો કલર ચેન્જ થઈ જાય છે, એટલે શાક એકદમ ક્રીમી બને છે અને ખાવામાં પણ બહુ સરસ લાગે છે. તો એ મલાઈ ઉમેરી લીધી છે તો સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે કૂક થવા દઈશું. તો એ 2 મિનિટ થઈ ગઈ છે અને ફ્રેન્ડ્સ, આજે આપણે પંજાબી સ્ટાઇલમાં જે લીલી ડુંગળી અને સ્વીટ કોર્નનું શાક બનાવ્યું છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે પરફેક્ટ ગ્રેવી અને એક નવો જ ટેસ્ટનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. અને હા ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગે છે અને તમે ટ્રાય કરો છો કે નહીં તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તમે મારી રેસીપી ક્યાંથી જુઓ છો તે પણ કમેન્ટમાં જણાવજો, એટલે મને પણ આઈડિયા આવે કે મારા વ્યુઅર્સ મારી રેસીપી ક્યાંથી જુએ છે. તો આજે આપણે પંજાબી સ્ટાઇલમાં ડુંગળી અને સ્વીટ કોર્નનું શાક બનાવ્યું છે તે બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી કસૂરી મેથીને ક્રશ કરીને ઉમેરવાની છે અને લીલા ધાણા ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગરમા ગરમ પંજાબી સ્ટાઇલમાં શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઘરમાં કંઈક નવું ખાવાનું મન થયું હોય કે ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમે આ રીતનું પંજાબી સ્ટાઇલમાં શાક બનાવી અને સર્વ કરી શકો છો. આજે આપણે પંજાબી સ્ટાઇલમાં લીલી ડુંગળી અને સ્વીટ કોર્નનું શાક બનાવ્યું છે, તો તેની સાથે પરાઠા સર્વ કરી શકો છો, નાન સર્વ કરી શકો છો કે રોટલી કે ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. બહુ જ સરસ લાગે છે, જરૂરથી ટ્રાય કરજો. મળીએ છે નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.